હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર અમે જઈ રહ્યા છીએ કહોડા ગામ, મારા પિયર અને ભરતની સાસરી. તો અમે આજે ઘરેથી નીકળી ગયા છીએ કહોડા ગામ જવા, કેમ કે કાલે મારા ભત્રીજા. હેલો ફ્રેન્ડ, તો આવી ગયા છીએ મોઢેરા ચોકડી. અહીંયા માસીને લેવાના છે અને બેનને લેવાના છે. જો રાહ જોઈને ઊભા.
હા તમારે હા હા તારી
હા, જો ઊભા હો ને. આજે ફરી પાછા માસી અમારી જો અમદાવાદથી અહીંયા આવીને અમારે રાહ જોઈ રહ્યા છે.
લે આ તમારા થેલો તમારા પગ આગળ મૂકી દો તાર. તમારા કપડાનો થેલો તારો જ ગાભો આવું બધા. લે તો બે જવા દે સીટ થોડી આગી.
જો અમારા બેન આયા હોવા, નાના બેન. હે થાકી ગઈ?
શું આ?
હેડો હેડો, બેહો ફટાફટ, જલ્દી હેડો.
હા, હવે ફટાફટ તે કઈ.
બોડી બોડી બનાવી હતી, હેડો.
બોલો માસી, મજામાં?
હા, મજામાં.
આજે તો ટાઈમ સર આવી ગયો ને.
માનસી મજા. જો ટીના, એ કોડા આવી ગયો હો, બે વળી ગયા હો અહીંથી.
પડી ચાલે.
ખડી ચાર રસ્તા,
ફરી ચાર રસ્તા.
કરશન કાકાના ગોટા.
કરશન કાકાના ગોટા. હા, કરશન કાકાના ગોટા.
કરશન કાકાના ગોટા આયા, પણ ગોટા નહીં ખાવા.
ઓ નહીં, આપણે ગોટા નહીં ખાવા.
વાડીમાં જમીન નીકળ્યા આઈએ આપણા, નહીં ભરત?
આપણે સીધા હવે અહીંથી સીધા બ્રિજ ચડી જઈએ આગળ.
જો બ્રિજ બ્રિજ ચાલુ થઈ ગયો.
હમ
જેસીબી જાય નહીં ભરત આગળ. જો બ્રિજ, સરસ બ્રિજ બનાવી દીધો. કોહડા ગામની રોનક લાવી દીધી. આ મારું કોહડા ગામ.
હા, આ વખતે તો લીંબુ બીંબુ લઈ લઈએ કોડાનો, નહીં?
હા, પ્રખ્યાત લીંબુ કહોડા.
પ્રખ્યાત લીંબુ લઈ.
જય માતાજી મિત્રો. જો ભાઈ માસી ને ભરત બોર વેણવા ઉતરી ગયા ગાડીમાંથી. જબ્બર બોર તો વળગ્યા, પણ થોડો કાચો છે હો. જો જો માસી તો ખાવા માંડે હો. ભરત ભરત બોર લેવા ઉતરી ગયા.
તમારી ઓલા ઓલા ઉતર નીચે.
હલો, મામા મામા મામા.
હા, માસી તો ગોડા થઈ જાવ બોર દેખીને. જો જબ્બર બોર વળગ્યો હો. જો ભાઈ, અમારા માસીએ તો લીધું છે હાથમાં. એ ચડે.
માસી ફળા નહીં, નકર સીધા નેચો.
હે માસી, જો.
ઓય ઓય ઓય,
હા, જબ્બર પાડું.
માસી અંદર થાય છે.
બસ પતી ગયું.
પતી ગયું, પતી ગયું. ભરત બોરવેણી લાયા. બહુ થઈ ગયા આટલા.
જુઓ ભાઈ, જોરદાર બોલ.
કાચો કાચો, થોડા થોડા કાચા કાચા, થોડા થોડા પાકા પાકા. જય માતાજી મિત્રો, અમે આવ્યા છીએ અમારા ખેતરમાં, અમારા ગામના. તો જો અહીંયા મરચાનું ખેતર છે, મરચા વાવ્યા છે અને એ પણ કેટલા સરસ મરચા આવ્યા છે,
જો ટીના, જો ભાઈ,
કેટલા સરસ મરચા છે.
વર્ગ્યા લે, જો આ મસ્ત મરચા છે ને.
હા, સરસ મરચા હો, અને એ પણ મોળા હો, તીખા નથી ભાઈ.
જો કેટલા બધા મરચા, જો લુમકે ઝુમકે મરચા
સરસ મરચા આવ્યા, લુંબે જુંબે મરચા છે પેલા, સરસ છે. જો બહુ બધા મરચા વાયા, મરચાનું ખેતર. અને અહીંયા આગળ થોડી મેથી વાવી છે. જો મેથી પણ કેટલી સરસ છે. અમે અહીંયા ખેતરમાં
મસ્ત છે ને,
લાલ મરચું
લાલ.
જો થોડા થોડા લાલ થઈ ગયા ક્યાંક ક્યાંક. અને જો આ બાજુ ઘઉં, સરસ ઘઉં વાયા.
હમ હમ બસ બસ, એ નહીં લેવાના.
જય માતાજી મિત્રો. જો રસ્તામાં જઈ રહ્યા હતા કોળા અને બાઈકો વાળા મળ્યા છે. અને હેમલેટ કેવા પહેર્યા હોય એટલે અમે ઊભા રે દેખવા. તો તમે જોઈ શકો છો, જો એમને હેમલેટ કેવા પહેર્યા છે, હું તમને બતાવું. ભરત હેમલેટ દેખવા બેહી રહ્યા. જો શું ભઈલા, આને શું કહેવાય?
બની હેલ્મેટ.
બની હેલ બની બની હેમલેટ.
બની હેલ્મેટ બની.
બની હેલ્મેટ
હે આગળ કેમેરા હે,
તે તમે અહીંયા ખાલી એમને એમ નીકળ્યા છો?
કેમેરો. હા, સેભરિયા ગોગે, સેભરિયા ગોગે.
બરાબર. સેફરિયા ગોગે, જય સેફરિયા.
છે ભર્યા.
તું પેલું પે દે, પેલું પે દે, હેડ તો વિડિયો બનાય. બાઈક ઉપર બેહીન બેહીન બનાવી દો.
તો જો અમે થોડું બાઇકની સફર કરીએ છીએ અહીંયા રસ્તામાં. ભરત, કેવું લાગ્યું બાઇક?
ખુલાસા ખુલાસા પાંચ.
જો ભાઈ ભરત તે હેમલેટ પહેરી છે.
આઈ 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 ને. હા હા, આઈ ખોલો લો. હા,
ભરત, કેવું લાગે?
જોરદાર.
જોરદાર. તમે પણ હીરો જેવા લાગો. મજા આવે ભાઈ. હે, ફાઇનલી કોડા ગામ આવી ગયા. મારું કહોડા ગામ.
પ્રજાપતિ પકોડી.
હમ પ્રજાપતિ પકોડી સેન્ટર. જો મારું ગામ આ.
આટલા દંડ ભર્યા હતા ટીના બેનને આટલા કે છે અંદર દરવાજાની અંદર છે અંદર.
આટલાથી દંડ ભર્યા હતા અમે. ગામમાં પ્રવેશ કરી દીધો. ભરત, તમારા સાસરી આવી ગયા?
હો, અમે આવી ગયા ને અમારા સાસરીમાં.
કેવું લાગે સાસરીમાં?
સાસરીમાં કેવું લાગે?
તમારા તો સરસ આગતા સ્વાગતા થાય, અમારા જો એમ જઈને કામ કરવાનું હોય.
એ તો હા,
તમારે તમને જોજો બધો. ભરતકુમાર ચા પીવી હે? ભરતકુમાર શરબત પીવો.
આમ જ
અમાર તો ઘેર જઈએ કે એ ચા બનાય નહીં,
જો એટલાથી દંડ ભર્યા હતા. હવે તું જો આપણે જઈએ હોય કણી
એ તો સાચી વાત
આટલો ફરક પડે
તો
ફરક તો પડે ને ભાઈ, આપણી સાસરી યાદ હો.
તો પછી તમારે તો ઘણી આગતા સ્વાગતા થાય.
અરે ના હનુમાન દાદા મસ્ત વડો તો નહીં કહ્યું છે.
આગતા સ્વાગતા થાય, માન સન્માન જળવાય અમારું.
તો
હમ
આજ રવિવાર, કાલ
ચલો ત્યારે ઘરે મળીએ.
હમ જો કોડા ગામે અમે પહોંચી ગયા મારી સાસરીમાં.
ના અમે તો કઈ નહીં આયા.
એ બધા બેઠા છે, જુઓ.
એ તો વહેલો આવી જશે લાગે છે.
ટીના પણ જુઓ, એ વાતો કરી રહી છે ફઈ સાથે, બા સાથે, મમ્મી સાથે.
બાય બાય.
જુઓ
આ પૈયો
કેવો બધો બેહી ગયો વાતો કરવા માટે. અને અમારા કાકી શું કરે લ્યા? હા, નાની કાકી
કામ કરું દેખાતું નહીં.
સુરેખા, જો સુરેખા બાપડી કોમમાં વ્યસ્ત થઈ ગઈ છે, જુઓ. તારે હા, બાકીના બધા ગપાટા મારવા બેહી ગયા.
અને બાકીના બધાને ગપાટા મારે.
હમણાં તો જવું પણ હમણાં જઈએ. બા જોડે બેહી વાતો કરો.
બા જોડે ગપાટા મારવા બેહી ગયા.
બાય બાય કરો.
બા
Bye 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 bye. પપ્પાની મમ્મી.
હા, ઉભા રહો એક જ મિનિટ.
લે જમૈયા થાળીઓ આલીએ જમૈયાના.
હા,
ખાવું છે ફેર લઈ.
હા, હું તને કહું ને, હવે તારો ના લેતો.
લાવો લાવો લાવો.
હા હા, લઈને જ આવ્યો.
પ્રભુ પ્રભુ પ્રભુ, બહુ સારું, બહુ ખમા ભાઈ, બહુ ખમા ભાઈ. પ્રભુ પ્રભુ, બહુ સારું, બહુ ખમા કહું છું ભાઈ. હમણાં ભાઈ બહારથી પધારેલા મહેમાનો, બહુ સારું, બહુ ખમા કહું છું ભાઈ. મારા ગામના ભાઈ વિપુલ.
વસંતભાઈ, જેમ જેમ વેળા વીતશે એમ હવાઈ હવસેની વેળા સધી લાવશે લ્યા. પાવળિયા કર કુવાસીએ મજા, ભણ પ્યાલે મજા, દૂધે બાજરીએ મજા, બાળ ગોપાલે મજા, ભુવા ભક્તો તમારા ભજને મજા લે. વેળા હું પાવો કરું છું.
મારા પ્રજાપતિઓનો કોટનો માદળિયો આયો.
અને ઘડી બે ઘડી કદાચ ચોખાએ આમંત્રણ આલ્યું છે, આનું ભાવના ઉતરે. ઘડી બે ઘડી મારો રવિવાર વિતાઈને કદાચ વિહત આવી છું. આયાનું પરમણ નહીં જાય, મારું ડોલ્યા બોલ્યાનું પરમણ નહીં જાય. અને આખે કોઈ દાડો મારા વિહતના પ્રભુ બોલ્યાનું પરમણ નહીં જવા દે એવું હું લાડાની માતા વેળા ચોઘડીએ બોલી ગઈ. જેનો જેવો ભરવું હશે, જેનો જેવો વિશ્વાસ છે, જેનું જેવું દુઃખમાં પડ્યું છે.
હા.
લાવો.
આજે જેનિસની બાબરી વીર મહારાજને અર્પણ થશે. એની ફોઈ જુઓ, જેનિસના ફોઈ.
આજે ભત્રીજાની બાબરી ઝીલવાની.
હા, સુંદર અવસર મળ્યો છે.
ચાલે ચાલે, ડબલ મૂકી દે.
હા, એમ ડબલ ડબલ. સતી માતની જય.
આમ તો થઈ જતો રહો.
પછી હેડે છું નાઈટ વાળું.
હા, એ તો હું યાદ છે.
બોલાવો નહીં હોય, હાલ કોઈ બોલાવતા ના, કારણ કે તમે બોલાવશો તો હલશે ને એટલે લોચો પડશે.
હલતો નહીં બેટા.
હા, નહીં હલતો એ લોકો. પિંકુ લઈ આવજો ખાલી, એટલે હું અમને તકલીફ ના પડે.
હા, હું ના લઈ જાઉં.
એટલે હા, આજે હા, બસ.
હું લઈ જાઉં.
તમે કહેજો એમ દીખશે. આ બાજુ દેખો, આ બાજુ. હા.
મને તો એમાં તો બાબરી નહીં જ ઉતારવા દે.
બસ ઉતારશે.
હા હા.
ના ના, બધું જ ઉતારશે. ગપ્પા ફાય ના થાય. નીચું દેખ બેટા.
નીચે.
નીચું આમ દેખો, નીચું, આમ નીચું દેખો હજી.
ખણાવે ને. Good boy, good boy.
હા, નીની કરાવી દે.
નાની કરાવી દો.
હમણાં નીની કરવાની હો. હમણાં નીની કરાવી દે.
Good boy. હવે ટકો થઈ ગયો હવે હો, ચિંતા ના કરે હવે.
હવે તને શેમ્પુ લગાવશે, ગમે તે લગાવે, તારે કોઈ ટેન્શન લેવાનું નહીં.
રોવું નહીં પડે હો ને.
ગરમ પાણી.
અલે કરવાનું.
ગીઝર આવે ચાલુ, થોડું ડોલ લાવ. જય માતાજી મિત્રો, આજે ભત્રીજાની બાબરીમાં
એ જેનીસ, આ બાજુ.
બધા બેટા ઉપર
અલા મસ્ત મસ્ત લાગે છે જેનું.
બાબરી ફઈએ ઝીલી લીધી.
કોમલ આ લે.
હા, એના જોડે
હા હા હા, એ તો લઈએ પછી એમ જોતો.
ભત્રીજો શાંત બેસી રહ્યો છે.
હે
ભત્રીજો કે શાંત રહેશે. મને એવું જો મેં કીધું કદાચ ધમાલ કરશે ને.
હા,
જો બેટા, હવે ટકો થઈ ગયો. હે, અરે વાહ,
ઉભો રે બેટા, કરવાનું છે હજી, આ બધું લેવાનું છે ને, થોડું થોડું
ઉભો બેટા, ઉભો રે.
હજી આપણે
લેવાનું છે.
હા તારી
કમ્પ્લીટ કરવાનું ભાઈ. હાલે અમુક ખાનું લે, અમુક
સીધો બેસી જા,
જો આ
લે, અમુક
સીધો બેસી જા.
બાજુ.
ખાનું.
ઉભો રે મોં.
એ અરે વાળો, એ ના ઉભો કર દો ખંખેર.
ના ના ના, હાલ નહીં કરવું.
હા હા, એ કરવાનું.
આમાં જો આ દાદા કરી દો ને તો આપણે નીરી જ કરવાની.
જેની ફુવાન કે હું ટકો થઈ ગયો.
આપી આપી પછી ચોકલેટ
જેની ફુવાન કે કે હું ટકો થઈ ગયો ફુવાન કે બેટા. આ આ રહી ગયા વિપુલ. આ
હા, એ હવે પેલા એનાથી
એ તો લોય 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 એ તો એનાથી
આ આ આ આ લોબા લોબા.
પેલા એના હવે પેલા પેલા એનાથી હવે ડાયરેક્ટ એ મશીનથી અમુક ના ફાવે, ફોન આવે ને
પણ આ જોજો વિપુલ, આ હલો ના આવે,
જેની ફુવા બોલાવો, જેનો ફુવા બોલાવો.
હવે નહીં. હવે ટાટા કઈ દે
આ તો આ તો વાગો.
હવે તો ના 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 ભાઈ, કાયમ કરતા ખબર
ફુવાન, ટાટા કઈ દે, ટાટા. આમ ફુવા મુદે ઓમ કર, ઓમ કર દે, ઓમ કર દે, ઓમ કર દે, ઓમ કર દે, ઓમ
એટલે ટાટા તો કે યાર, વિડીયો બનાવું તારો.
વાયરલ થવા નહીં તારા.
કર દે, ઓમ કર દે, એ ઓમ કર દે, આવી ના કર દે.
હા,
જય સતી માત કી જય.
હા, બાબરીનો કવર હે પીને પછી આવજો.
અરે
ના ના, મોડે ટાટા હા, એ તો હાલ.
કવર પછી આલજો.
ઓય, કોનો ફોન હતો? કોક આવ્યું.
એ હું લાવું તે તું.
ઓય, પપ્પાનું કોઈ.
હમ તે લઈને બીજી ફૂલવાડી. દીદી રહી જાય તું લઈ લો.